કબ્રસ્તાને જવું માટે બાયરે બૈરાને જવું હોય તો પણ તકલીફ પડે છે આંગણવાડીની તકલીફ છે ખાસ કરીને આંગણવાડીમાં બાયો બચારી અહીંથી રસ્તા પર આવ નરિયા રાધાનગર માં અહીંયા છે મૂકવા જાય છે એટલે આ બબે આ બબે તમારે વોટિંગ કરો લેવા કોઈ આવતા નથી અમારી આ માંગ પૂરી થાય તો અમે હોટ દે નકર નહીં આપી મારું નામ મહતાબ શાંતિ છે અમે રઈસી નડિયા કોલોનીમાં ઉપલેટા રોડ ઉપર અમારા કોઈ કામ પૂરા થતા નથી પાણી પણ અમને ગટરના પાણી થી મિક્સ થઈને આવે છે અમારી ગટર સાફ કરવા કોઈ કોઈ દિવસ નથી અમે મેન્ટેનન્સ તો પણ નથી આવતા તો અમારે હવે બીજી કઈ લાઈન લેવી કારણ કે અમારે જો સફાઈ એમને પડી જાય છે પેલા સફાઈ વિડીયા અમારે અહીંયા આવતા જ પછી અમારે આ રોડ રસ્તા જો જો ખરાબ થઈ ગયેલા અહીંયા ઘડીકમાં કોઈ કોઈ દિવસ આવતું નથી કારણ કે અમને જેટલો મત માંગવા આવશે તો અમે જી એને કહે ઈ કામ અમારું થાહે તો જ અમે અને બીજી અમારી તકલીફ ઈ છે કે પેલા અમારા આંગણવાડી જોઈ તો જ અમારી પાસે મત લેવા આવે નકર અમારે કોઈ મત દેવાની જરૂર નથી અમે મત દેવા હું હાટુ થી જાય છે કે અમાર બાયુને ને બહાર ન નીકળવું પડે એના હિસાબે જાય છે નકર અમારે કોઈ જાતનું તો અમાર મતદેવાની કઈ જરૂરત છે અમાર મત દેવા જ ન જવું પડે અમે અમાર બધું કામ કરી લેતા હોય તો

સફાઈ કામ તો બહુ જ ગંદુ છે એટલે હવે બાયુ કે છે આપણે કોઈને મત દેવો જ નથી અહીંયા મત દેવા લેવા કોઈ આવે જ નહીં આખો વિસ્તાર ના પાડે છે અમારું કામ એક પણ થયું નથી